યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું કોપરા પાક. તેના માટે મેં આ રીતે ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, કોપરાનું છીણ લીધું છે. આ રીતે જે ડ્રાય આવે તે માર્કેટમાં મળી રહેશે આ રીતે તૈયાર. મોરસ લીધી છે, ઇલાયચી પાવડર લીધો છે, કેસર લીધું છે,
અને અમે કનેક્ટિંગ તો રહેવું જ પડે.
મલાઈ લીધી છે. આ રીતે દૂધની જે મલાઈ આવે તે લીધી છે મેં. તે પહેલાં આ રીતે એક મેં કઢાઈ લઈ લીધી છે. તેમાં આપણે સૌપ્રથમ પહેલાં દૂધ રેડ દઈશું આ રીતે.
બહાર બહુ જાય તો
તો આ રીતે દૂધ લઈ લીધું છે. તેમાં આપણે આ રીતે ખાંડ નાખી દઈશું.
એ સાચી વાત. અમુક લોકો ના સુધરે.
આ રીતે થોડું ઉકળવા દઈશું, જ્યાં સુધી ખાંડ આપણી ઓગળી ના જાય ત્યાં સુધી. બસ તમારે તેમાં વધારે ઓછી તમે કરી શકો છો. તમારે જો તમને ઓછી મોરસ લાગે તો તમારા ટેસ્ટ પ્રમાણે થોડી અંદર એડ કરતું રહેવાનું મોરસને. જો આ રીતે દૂધ થોડું ઉકળી ગયું છે. હવે મેં આ રીતે ગરમ દૂધમાં થોડું કેસર પલાળી દીધું છે, તે નાખી દઈશું આપણે અંદર આ રીતે.
તા પછી તો એનો અડધો તારે જ
જો આ રીતે મિક્સ કરતા રહીશું.
હવે હવે
જો આ રીતે આપણે દૂધ ઉકળીને ઘટ થઈ ગયું છે આ રીતે. હવે તેમાં આપણે થોડો ફૂડ કલર નાખીશું આ રીતે, મારા જોડે છે તે. તેને મિક્સ કરી લઈશું આ રીતે આપણે.
સાચી વાત, 100%.
આ રીતે ઉકળીને રેડી થઈ ગયું છે. હવે જે આપણે કોપરાનું છીણ જે કાઢ્યું છે તે નાખી દઈશું આ રીતે અંદર આપણે. ગેસને તમારે મીડિયમ આંચ ઉપર રાખી દેવાનો છે. તેને આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે જો જ્યાં સુધી ઘટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે.
સારું લાગે. ના ના, ખવડાવું.
એ પાણી બળી ગયું છે થોડું. હવે તેમાં આપણે થોડું કાજુ, બદામ ને પિસ્તાનું જે કતરણ હોય તે આ રીતે એડ કરી દઈશું અંદર આપણે. તેને પણ આ રીતે મિક્સ કરી લઈશું. હજુ થોડું તમને પાણી જેવું ભાગ જે લાગે છે એટલે તેને થોડું હજુ આપણે શેકવાનું છે આ રીતે.
ફેર પડે, ફેર પડે.
હવે તેમાં આપણે થોડું ઘી એડ કરીશું આ રીતે.
તારે જે મળે ફટ દઈને એમને ખબર પડે.
એ નહીં થાય આ બધું. હું યાદ કરે બધા.
ઘી રેડ્યા પછી આ રીતે મિક્સ કરી લેવાનું છે તમારે. જો
તમારા પપ્પા
આ રીતે ગેસ તમારે મીડિયમ આંચ પર રાખવાનું છે એકદમ, જેથી કરીને કોપરાનું છીણ નાખ્યા પછી આપણે કોપરું ચોંટે નહીં નીચે અંદરની સાઈડે તપેલીમાં. આ રીતે ધીમા તાપ પર તમારે હલાવતા રહેવાનું છે સતત. તેમાંથી એકદમ તમારે ધીમો એકદમ રાખીને હલાવવાનું છે આ રીતે. જો આપણે જે ઘી રેડ્યું છે તે અંદર છૂટું પડશે થોડું થોડું કરીને. આ રીતે જો એકદમ લચકાદાર થઈ જવું જોઈએ આ બેટર એકદમ. તો આ રીતે રેડી થઈ ગયું છે. હવે તેને આપણે ગેસ બંધ કરી દઈશું. તેને એક પ્લેટમાં આપણે થારાવવાનું છે. આ રીતે એક મેં પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે થોડું આ રીતે ઘી વાળી ગ્રીસ કરી દેવાની છે. આ રીતે ઘીવાળી કરી દેવાની. એ બેટર બનાવ્યું છે તે આ રીતે થાળીમાં આપણે લઈ લઈશું. આ રીતે એ કરી દીધું છે. હવે આપણે આ રીતે એક વાડકીની મદદથી આ રીતે તેને થપથપાવી દઈશું આપણે આ રીતે. હવે આપણે ઉપરથી આ રીતે કાજુ અને બદામને જે પિસ્તાની જે કતરણ છે તે ઉપર આ રીતે તે નાખી દઈશું. એ થાળીમાં સેટ કરી દીધું છે. હવે તેને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી આપણે થોડી વાર માટે તેને ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને ઠરી જાય એકદમ કમ્પ્લીટ. આ રીતે આપણું કોપરા પાકનું બેટર ઠરીને કમ્પ્લીટ થઈ ગયું છે રેડી આ રીતે. હવે તેને આ રીતે આપણે પીસ કરી લઈશું. આને તમારે પીસીસ કરવા તો પણ ચાલે અને તમે જો ગોળ લાડુ ટાઈપ કરવાના માગતા હોય તો પણ ચાલે, બે રીતે થાય. કટ કરી લીધા છે. હવે તેને આપણે સર્વ કરીશું. ટોપરા પાક રેડી થઈ ગયો છે બનીને, એકદમ સરસ પોચો ને એવો. જો તમે પણ ટ્રાય કરો, એકદમ સરસ થાય છે, ઘરે બનાવો. જો મારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.